સુરતની ખટોદરા પોલીસે એમડી ડ્રગ્સ સાથે એક ઇસમને ઝડપી પાડ્યો છે. પકડાયેલા આરોપી પાસેથી સત્તાણું પોઈન્ટ એકસો પચાસ ગ્રામ ડ્રગ્સ મળી આવ્યું છે. આ અંગે ડીસીપી વિજયસિંહ ગુર્જરે જણાવ્યું હતું કે No Drugs in Surat City અભિયાન અંતર્ગત તારીખ સોળ એપ્રિલના રોજ ખટોદરા પોલીસ મથકની ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન બાતમી મળી હતી કે ઉધના મગદલા રોડ નવજીવન સર્કલથી સોશિયો સર્કલ તરફ આવતા સર્વિસ રોડ પર surat મહાનગરપાલિકાની ખાલી પ્લોટની સામેથી એક ઈસમ ડ્રગ્સ વેચાણ માટે આવવાનો છે. તેથી પોલીસે વોચ ગોઠવી હતી. આ દરમિયાન પોલીસે આરોપી જલાલુદ્દીન ઇસ્માઇલ શેખને સત્તાણું પોઈન્ટ એકસો પચાસ ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું. આરોપી પાસેથી પોલીસે ઝડપ પહેલા ડ્રગ્સની કિંમત રૂપિયા નવ લાખ એકોતેર હજારથી વધુ થાય છે. હાલ પોલીસે અન્ય મુદ્દામાલ સાથે દસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. આરોપી જલાલુદ્દીનને જથ્થો આપનાર સાહેબ નામના પોલીસને વોન્ટેડ જાહેર કર્યો છે. પકડાયેલા આરોપી વિરુદ્ધ લાલગેટ પોલીસ મથકમાં બે ગુના નોંધાયેલા છે.
અ, surat સિટીમાં No Drugs in Surat City અભિયાન મુજબ માનનીય સીપી સરના નિર્દેશ મુજબ આપણા ખટોદરા પોલીસ સ્ટેશનના બે પોલીસવાળા ચેતનભાઈ અને બહાદુરસિંહ એ બંને પેટ્રોલિંગમાં હતા અને બંને માનનીય સીપી સરના નિર્દેશ મુજબ દરેક પોલીસ સ્ટેશનમાં બનાવેલી એનડીપીએસની ટીમના પાર્ટ છે. અને એને બાતમી મળી કે નવજીવન સર્કલથી સોશિયો સર્કલ તરફ આવતા સર્વિસ રોડ ઉપર એક બર્ગમેન મોપેડ હે, એક ઉપર એક માણસ છે, એના પાસે એમડી અને વેચાણ કરે છે ને એમડી બાઇકમાં થઈ શકે. આ બાતમી ઉપર એ બંને માણસો ત્યાં જઈને અને મોપેડને રૂકાઈને ચેક કરી તો એક એમડી જેવો પદાર્થ આને બાઇકની ડિગ્ગીમાંથી મળ્યો. એના પછી તરત જ સિનિયર અધિકારીઓને જાણ કરવામાં આવી, એફએસએલને અને સરકારી પંચોને ત્યાં જાણ કરવામાં આવી. સરકારી પંચોની હાજરીમાં એફએસએલ ચેક કરતા જો નશીલો પદાર્થ છે સફેદ કલરનો, એમડી પ્રતિસ્થાપિત થયો અને જો આરોપી છે એને અટક કરવામાં આવ્યો છે. આરોપીનું નામ જલાલુદ્દીન ઇસ્માઇલ શેખ છે. ઓ ફર્નિચરનું મજૂરી કામ કરે છે અને વરિયાળી બજારનો રહેવાસી છે. પ્રાથમિક તપાસમાં જલાલુદ્દીન શેખ જણાવ્યો છે કે કોઈ શોએબ કરીને માણસ છે બાઠીનાનો, એના પાસેથી ઓ પરચેજ કર્યો છે. જલાલુદ્દીન શેખ ઉપર એક જૂનો ગુના પણ એમડીનો છે. લાલગેટ પોલીસ સ્ટેશનમાં અગિયાર ગ્રામનો દર્જ થયેલો હતો, જેમાં છ માસ સુધી લાજપોર જેલમાં હતો. એના પછી બેલ મળ્યા પછી ત્રણ માસ સુધી ફક્ત ફર્નિચરનું કામ કર્યો અને ત્રણ માસ પછી ફરીથી ડ્રગ્સનું કામ શરૂ કરી દીધું. અને એના મોબાઈલની ચકાસણી કરતાં મોબાઈલનો ડાટા દરેક દિવસો ડિલીટ કરી નાખે છે, વોટ્સએપનો ડાટા પણ અને મોબાઈલનો ડાટા પણ. તો મોબાઈલને એફએસએલમાં મોકલવામાં આવશે અને જે જો જો પણ ડિટેલ મળશે એના સ્તર પર ફર્ધર કાર્યવાહી કરવામાં આવશે. એના એના વિરુદ્ધમાં એક લાલગેટ પોલીસ સ્ટેશનમાં જુગારનો પણ ગુના છે, દો ગુના જૂના છે અને એક ત્રીજો ગુના છે. અને ફર્ધર જો ઇન્વેસ્ટિગેશન છે એ ચાલુ છે. ટોટલ જો મુદ્દામાલ મળ્યો છે એ સત્તાણું પોઈન્ટ એકસો પચાસ ગ્રામ છે, જેની જો કિંમત છે નવ લાખ એકોતેર હજાર પાંચસો રૂપિયાની છે અને મોપેડ અને બધું મળીને દસ લાખ એક હજાર ત્રણસો રૂપિયાનો ટોટલ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. અને ફર્ધર ઇન્વેસ્ટિગેશન ક્યાંથી લઈને આવ્યો, જે વેચાણ કરતો હતો તો ક્યાં ક્યાં વેચાણ કરતો હતો, બીજા કોઈ માણસ પણ ઇન્વોલ્વ છે, એની તપાસ ચાલુ છે.